surat મહાનગરપાલિકાની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભા તોફાની બની હતી, જેમાં આરટીઆઈમાં પણ પૈસાનો હિસાબ ન અપાતો હોવાનો આક્ષેપ વિપક્ષી સભ્ય કર્યો છે. surat મહાનગરપાલિકાની શિક્ષણ સમિતિની સામાન્ય સભા બુધવારના રોજ મળી હતી, જેમાં વિપક્ષી સભ્યએ સભામાં તોફાન કર્યું હતું. શિક્ષણ સમિતિમાં આરટીઆઈમાં પણ વિપક્ષી સભ્યને પૈસાનો હિસાબ ન અપાતો હોવાનો આરોપ લગાવ્યો હતો. વિપક્ષી આપના સભ્યે આક્ષેપો કર્યા હતા અને જણાવ્યું હતું કે શાસનાધિકારીએ ઝીરો અવર્સમાં રજૂઆત નહીં કરવા દીધી. સામાન્ય સભામાં આપ અને ભાજપના કોર્પોરેટરો આમને સામને આવી ગયા હતા. આપના કોર્પોરેટરો સામાન્ય સભામાં આવતા સભા તોફાની બની હતી. ફોટોગ્રાફી અને બેનર ખરીદીના ટેન્ડરમાં વિરોધ કર્યો હતો. કાર્પેટનું ભાડું 10,000 ચૂકવાતું હોય અને 500 રૂપિયામાં નવી મળતી કાર્પેટના 4 કલાકના 10,000 ચૂકવાયાના આરોપ લગાવવામાં આવ્યા હતા. સાથે ઉત્તરવાહી છાપકામ બજાર ભાવ કરતાં પણ વધારે ચૂકવાયોનો આરોપ વિપક્ષ દ્વારા કરવામાં આવ્યો છે.
અમારી શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં સભાની વચ્ચે ગેરકાયદેસર આ આપના સભ્યો એટલે કોર્પોરેટર રાકેશભાઈ હીરપરાએ બધાને અત્યારે અમારી મંજૂરી વગર અંદર ઘુસાડીને અને દરેક સભ્યની સામે દાદાગીરી, કાયદો હાથમાં લઈને જે સભાની અંદર ધાંધલ ધમાલ જે બી કંઈ એને ઉશ્કેરણી કરી છે એના તમામ ગુનેગાર એ લોકો છે અને અમે એ લોકોની સામે કાયદેસરની કાર્યવાહી કરીએ. અમે એમને કીધું ચાલુ સભામાંથી બહાર જાઓ તો અમારી સામે દાદાગીરી કરવા લાગે, એ અમે નહીં ચલવી લઈએ.
શિક્ષણ કોર્પોરેટરોને 3 કરોડ રૂપિયા ગ્રાન્ટ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં આપેલી છે. એ ગ્રાન્ટનો હિસાબ છેલ્લા એક વર્ષથી શિક્ષણ સમિતિ આપી નથી રહી, કારણ કે ગ્રાન્ટમાં ગોટાળાઓ કરેલા છે. બાળકોના અધિકારના પૈસા આ લોકો ખાઈ ગયા છે, એટલા માટે એનો જવાબ નહીં આપવો પડે એટલા માટે સભાને વખેડી નાખવામાં આવી છે. આમ આદમી પાર્ટીના નગરસેવકો શાંતિથી, મહાનગરપાલિકાના કોર્પોરેટરો છે, નગરપાલિકાના કોર્પોરેટરો છે, શાંતિથી બેઠા હતા, સાંભળતા હતા, શું તકલીફ હતી? પણ ગ્રાન્ટનો હિસાબ નહીં આપવો પડે, એના ભ્રષ્ટાચારોનો હિસાબ નહીં આપવો પડે એટલા માટે આખી બબાલ ઊભી કરી છે અને સભાને ગેરકાયદેસર રીતે પૂરી કરી દેવામાં આવી છે. સભા હજુ બાકી છે, ચલાવતા નથી.
surat મનપા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં વિપક્ષ દ્વારા વિરોધ કરાતા મામલો તંગ બન્યો હતો, તો વિપક્ષી સભ્ય સાથે કાર્યકરો પણ ઉમટ્યા હતા. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.